સુરતના ખમણ અને લોચો જેટલા પ્રખ્યાત છે ને એટલી જ પ્રખ્યાત છે સુરતની આ કોલેજીયન ભેળ. મમરાને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી કોરા શેકવાના છે. એક સ્પેશિયલ ચટણી તૈયાર કરીશું ભેળની, તો એના માટે બરફના ટુકડા, લીલા મરચાં, કોથમીર અને ફુદીનો જોઈશે. આ ચટણી આપણે થોડી તીખી હોય એવી બનાવવાની છે અને એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું અને થોડા કાચા શિંગદાણા નાખીશું એટલે બાઇન્ડિંગ સરસ આવે. લીંબુનો રસ એડ કરી અને એને વાટી લેવાની છે, તો એકદમ ગાઢી એવી આપણી લીલીછમ ચટણી તૈયાર છે. અને આ ભેળની સ્પેશિયલ છે મસાલા સિંગ, તો એના માટે આપણે શેકેલી સિંગને થોડા તેલની અંદર કોટ કરી એની અંદર હળદર, મીઠું, લાલ મરચું, આમચૂર પાવડર નાખવાનો છે. મિક્સ થઈ જાય એટલે દળેલી ખાંડ નાખી દેવાની. તો આપણી ખાટી મીઠી એવી મસાલા સિંગ પણ તૈયાર થઈ ગઈ છે. અને મસાલા સિંગ તૈયાર થઈ જાય પછી આ ભેળની અંદર જે ચટણી છે ને એ તો તમે જોતા જ રહી જશો. ગળી ચટણી બનાવવા માટે આપણે જોઈશે દળેલી ખાંડ, એની અંદર થોડું પાણી અને લીંબુનો રસ ઉમેરી દો તો થઈ ગઈ ગળી ચટણી તૈયાર. કોલેજન ભેળમાં ગળી ચટણીના બદલે આ રીતે ખાંડનું પાણી એડ કરવામાં આવે છે. હવે મમરાની અંદર આપણે થોડી ખારી શીંગ, થોડી મસાલા શીંગ, ડુંગળી ઉમેરી દેવાની છે, સેવ નાખવાની છે. આ ભેળમાં બટાકા, ટામેટાં એવું કશું જ ઉમેરવામાં નથી આવતું. ગ્રીન ચટણી એડ કરી દેવાની, બરાબર મિક્સ કરી અને જ્યારે સર્વ કરવાનું હોય ને ત્યારે જ જે ખાંડનું કોન્સન્ટ્રેટ પાણી તૈયાર કર્યું છે એ એડ કરવાનું, એટલે મમરા સોગી ના થઈ જાય. તરત જ આપણે એને સર્વ કરીશું અને ગાર્નિશ કરીશું મસાલા સિંગ અને સેવથી. તો એકવાર રેસીપી ચોક્કસ ટ્રાય કરો.